બકરી ઈદના દિવસે કેમ અપાય છે કુરબાની? બકરા, ઘેટા અને પાડાને ઘરે લાવી પરિવારના સભ્યોની જેમ પાલન પોષણ કર્યા બાદ બકરા ઈદના દિવસે કુરબાની અપાય છે. બકરા ઈદના દિવસે કુરબાનીના સમયે કુરબાની આપતા પરિવારો પણ પોતાના પરિવારનો સભ્ય ગુમાવતા હોવાનો અનુભવ કરી રડતા હોય છે. પોતાના ઘરે બકરા, ઘેટા અને પાડાને પોતાના પરિવારના સભ્યોની જેમ જ ઉછેર કરી મીઠાઈ, ખજૂર, ડ્રાયફ્રૂટ ખવડાવવામાં આવે છે અને અંતે બકરા એક દિવસે કુરબાની અપાય છે. ભરૂચના મહમ્મદપુરાના જાહેર માર્ગ ઉપર બકરાના વેપારીઓ રોજ જમાવે છે બકરાઓ સાથે અડીંગો. સમગ્ર વિસ્તારમાં મુસ્લિમ બિરાદરોમાં બકરા ઈદનું મહત્વ અનેરું હોય છે અને આ દિવસે પોતાની મનપસંદ વસ્તુ અલ્લાહની રાહમાં કુરબાન કરવાની પરંપરા રહી છે. એટલા માટે જ પોતાના ઘરે બકરા, ઘેટાને પાડાને પાલન પોષણ કરી બકરા ઈદના દિવસે કુરબાની આપી બકરા ઈદ પર્વની ઉજવણી રૂપે અલ્લાહની રાહમાં કુરબાની કરતા હોય છે. બકરા ઈદનું મુસ્લિમ બિરાદરોમાં ઘણું મહત્વ રહ્યું છે. બકરા ઈદના દિવસે આખરે પશુઓની કુરબાની કેમ અપાય છે? તો હજારો વર્ષ પહેલા મુસ્લિમ ધર્મના નબી હજરત ઇબ્રાહિમ અલેહિસ સલામને ખ્વાબ એટલે કે સ્વપ્નમાં અલ્લાહ તરફથી હુકમ થતો હતો કે તારી મનપસંદ વસ્તુને મારી રાહમાં કુરબાન કરો. સ્વપ્નમાં હજરત ઇબ્રાહિમ અલેહિસ સલામે મળેલ હુકમ મુજબ પ્રથમ દિવસે 100 ઊંટની કુરબાની આપી હતી અને સતત બીજા દિવસે પણ સ્વપ્નમાં ઇબ્રાહિમ અલેહિસ સલામના સ્વપ્નમાં હુકમ થયો ત્યારે તારી સૌથી પ્યારી વસ્તુની કુરબાની આપ. સતત બીજા દિવસે પણ 200 ઊંટની કુરબાની આપી. સતત ત્રીજા દિવસે પણ સ્વપ્નમાં કહું તારી પ્યારી એટલે કે તારા પુત્રની કુરબાની આપ. નબીએ સ્વપ્ન મુજબ ઇબ્રાહિમ અલેહિસ સલામ પોતાના પુત્રની કુરબાની આપવા તૈયાર થયા અને રસ્તામાં ઇબ્રાહિમ અલેહિસ સલામને શૈતાન મળે છે અને શૈતાન કહે છે કે સ્વપ્નમાં આવેલી વાતમાં તું પોતાના વાલસોયા દીકરાની કુરબાની આપે છે. પોતાના દીકરાની કુરબાની આપતા ગભરાટ અને હિંમત ન ચાલતા પોતાના દીકરાની કુરબાની આપવા માટે ઇબ્રાહિમ અલૈહિસ્સલામે પોતાની આંખોની ઉપર પટ્ટી લગાડી અને પોતાના વાલસોયા દીકરાની ગરદન ઉપર છરી ફેરવવાનો પ્રયાસ કર્યો, પરંતુ તે સમયે છરી પર બુઠ્ઠી થઈ ગઈ અને તે વખતે અલ્લાહ તાલાની રહેમત થઈ અને દીકરાની કુરબાનીની જગ્યાએ ઉપરથી એક ઘેટું આવે છે અને તેમના દીકરાની જગ્યાએ ઘેટાની કુરબાની થાય છે. અને પોતાના દીકરાની કુરબાની આપનાર આંખોની પટ્ટી ખોલીને જુએ છે તો તેમનો વાલસોયો દીકરો જીવતો હોય છે અને ઘેટાની કુરબાની અલ્લાહ તરફથી સ્વીકારાઈ હોય છે. અને ત્યારથી જ બકરા ઈદના દિવસે દરેક મુસ્લિમ બિરાદરો વ્યક્તિ પરિવાર દીઠ ઘેટા, બકરા, પાડા સહિતના પશુઓની કુરબાની આપી અલ્લાહની ઇબાદત કરતા હોવાનું માનવામાં આવે છે ને એટલા માટે જ મોંઘામાં મોંઘા બકરા, ઘેટા, પાડાઓ ખરીદવામાં અને દરેક વિસ્તારોમાં પશુઓના બજારો ભરતા હોય છે. ભરૂચમાં વસતા મુસ્લિમો માટે પણ વર્ષોથી મહમ્મદપુરા નજીક પશુઓનું બજાર ભરાય છે અને આ બજારમાં 10,000થી 1 લાખ સુધીના પશુઓનું વેચાણ કરવામાં આવે છે.
મેં યાસીન ચૌહાણ, રહેમતનગર, મનુબર ચોકડી રહેવાસી અને ભરૂચ જિલ્લાના મુસ્લિમ બિરાદરોને મારી રિક્વેસ્ટ છે અને હું મારો બ્રીડર અને બકરા ઈદ માટે સ્પેશિયલ એક બકરો આવેલો છે. દર વર્ષે અમે બકરો લાવું જ છે અને સેલિંગ બી સારું થાય છે. આ વખત મેં હૈદરાબાદી બ્રીડર લાવેલો છે ને એમાં કુરબાનીમાં બી છે, જેને મુસ્લિમ બિરાદરો જે શોખીન માણસો છે એમના માટે બહુ સારી જ ક્વોલિટી લાવેલો છે અને પ્રાઇઝમાં એવું છે કે 51 પ્રાઇઝ લગાવેલી છે ને મને બહુ ઉત્સાહ ને બહુ ઉમંગ છે કે બહુ સારી રીતે સેલિંગ થશે. ને એની હાઇટ ને એનું વજન 99 કિલો વજન છે ને હૈદરાબાદી પ્યોર વ્હાઇટ આઈસમાં છે. તમે આવો, જુઓ ને એડવાન્સમાં જુઓ ને બહુ સારી રીતે બ્રીડરને મેં પાલવેલો છે. મેં દર વર્ષે એક બકરો એવો પાલવું છે ઘર ને કાજુ બદામથી લઈને બધું જ એને ખવાડવું છે. મારા છોકરાના જેમ એને પાલવું છે. ઘરમાં એસીમાં બી કેટલી વખત મારા એસીમાં જ રહું છે ને એસીમાં જ બકરો રહે છે કેટલી વખત ને બહુ સારી રીતે નવા બી સ્ટાઇલમાં પાલેલો છે. એટલે તમે જોજો ને આવો ને બહુ સારું. એડવાન્સમાં ઈદ મુબારક.